વેલાજી સંભાળીને આવજો હો. હાય.
લે હેડો જલ્દી.
મથુરજી ક્ષેત્રના બાજુમાં આવે કાળિયા વાળા.
ઓવા.
કરશનજી વેટાઈ બેટાઈ ના લો અંદર હો. કરશનજી કઈ સાઈડ હુકશે હોય ગયું?
આખું જંગલ પડ્યું જો હુકું એકડ.
ખરેખર આ સરપંચ કઈ કે એલિયસ આયુષ ગામમાં કોક આ ના કરશે, પણ આના આપણા સિવાય બીજું ગામમાં કરે કોણ? આ ના લ્યા.
તાણી એ એલિયન હંગાત હવે આ ના થવાનું હો.
તન અને 50,000 રૂપિયા ઇનામ રખાઈ ના પહાડ લ્યા. લોટો જલ્દી હોગી. આવતા ના આવતા આવતા ના આવતા
ટાણા તો એટલો
કરશનજી ઢબુડું જડશે તો એ રહ્યો આટલામ.
હું કોણ જો જડે એકડ.
કાળિયા વાળમાં જ આવ્યું અને બીજું તો ગયું નહીં.
મથુર એમ કહેતો તો ખબર નહીં મને.
તો હોગું ને તો હોગું હવે.
એટલે મથુરજી આ તો ચવડું મોટું જંગલ હે. ચોકન મળશે અરે.
તો મળી રહે, મળી રહે, ગોતું તો પડશે. અમે પૈસા નહીં લેવાના આપણા.
પૈસા તો લેવાના જ ઈન.
હું કહું, અમે તમે કાળા હોય તો તમને એલિયન બનાવી દીધા હોય તો.
ભાઈ સાહેબ મથુરજી વધારે મસ્કરીઓ ના હારી પાઈ.
અમે એલિયન જેવા તો લાગો હો તમે, અમે કાળા કાળા હો.
મેં મથુરજી મેં માં બેન કીધું તું પાહું કે માં મુજે કાલા ક્યું બનાતે?
શું કીધું તું?
માં ભાઈ એવું કીધું ખબર હે, તું ગોરા હોતા તો તુજે કિસી કી નજર લગ જાતી, એટલે કાળો હું.
હે ડેટ કાઢિયા. હું કહું હેડો કે બનાવી દઉં તમને.
નહીં બનવું એ તો ઉગે જડશે એ તો.
લેડો તાન.
ટીન્ને જો જો પેલા મથુરિયો નહીં જો.
હા. એ રે ને, હું કહું હું કા એ ગોતી ને આ એટલે એના હાથમાંથી પડાઈ લઈએ અને પેલા પેલા સરપંચ જોડે જઈને હાલ દઈએ આપણે.
બોલ. હા હા બરાબર.
બરોબર હે ને?
એને પાર પાર હેડો આપડે.
હા.
શું કરતો હતો અંદર?
બોર્ડ બહુ જોતો તો અંદર બંને જતું નહીં રહ્યું.
એટલે તારી માં કૂતરી બૂતરી હશે તો શું શું ખેંચી લે તારું અંદર.
આ તો જોવું સારું, ચોક જડી જાય તો.
એટલે બોર્ડમાં તો કૂતરા હોય અંદર, એલિયન અંદર આવીને પહેરી રહી
ના કરે નારાયણ ને થઈ જાય તો.
થઈ જાય. તો તું ખરેખર આવ્યો ને તારો જોન તો તાર શોખલો હરખો નહીં રહેતો. બોલ,
સારું હેડજે આગળ.
દારૂ પી નાય બકત નાની પાડી બે હંગાત તું
છે તો નહીં ચાલતું એના વગર.
તો ઘેર પડ્યો રે. હું હોગી લઈને આવી
25,000 લેવા નહીં.
25,000 લેવાના વાળી નહીં જડતું, ચોય નહીં જડતું.
એટલે મથુરજી આખું જંગલ ફરી રહ્યા, હવે ચોકન જાવું?
એટલે આ તારી તો સેધાજી કરશન આવ્યો, હંતાઈ ગયો હોય.
ખરેખર કરશન હવે જંગલ ફરી ફરીને થાકે પણ હીરું ના જડી જાય ટબુડું.
હું કરું એમ કે છે, મને તો કંટાળો આવો, હવે ઘરે જવું હો.
ઘરે જાવ પણ પેલી આઈડિયા પછી કોમ આવશે કર.
એ આઈડિયા જ કોમે લગાડવી પડશે. મને તો લાગતું ને જડ
મારું બેટું મથુરિયો ફેંકતો નહીં એમ કરી.
મથુરિયા ઉપર તો એટલી રીતે કરશો ખાલી નાખું.
પણ જો કરશન ઘેર તો જઈએ પણ પેલી આઈડિયા કોમ ના તો તારો વાતેડા ખેંચી લેવા પડશે પછી મારે.
એટલે મથુરજી અરે આની આઈડિયાની વાત કરી
હા, એટલે આઈડિયા કે મેલો કે અરે મારી ચમ કાપતી કરી? અરે પણ આનું મેં શું બગાડ્યું હતું? અરે મારી કાપતી કરી.
શી ખબર?
મારી આઈડિયા કોમ ના હોય એવું બને જ નહીં બકા.
તો કરશન હોય તો હવે કંટાળે ભૂખે લાગી હે અને જડતું નહીં ટબુડું તોય.
ઘરે જવા કરો.
અને 50,000 તો આજુ હોજે હોજે લઈ જ લેવાય.
50,000 તો જોઈશે જ ને તાણી.
હેડો તાણ પેલો આઈડિયા અપનાવીએ હવે.
હેડો.
હેડો તાણી હવે.
લે પાલ પાલ તો જઈએ.
લેડો.
મથુરિયો ઘૂઘલો ચેડે ને ચેડે આવી હે. હંતાઈ જો, હંતાઈ જો, હમણાં આવતારો. હાલો હમણાં આવતારો.
જેટલા એટલા બહાર નીકળી બધા જોઈ જ લીધા. કરશન ને દારૂડિયન, સેધ્યન, વેલ્યન, મથુરીઓ બધા બહાર આવી જાવ જલ્દી.
કરશન જો ઘૂઘલાએ બધાને જોઈ લીધા હે. હવે
બધાને જોયા અને મને મોર આપ્યા વગર બોલ્યો.
કરશનને લુકો કીધું
કરશો ને દારૂડિયો કીધું અને શેતો લુકો કીધું.
ના, આપણું નામ ના લે રે ઘૂઘલો કઈ ના પડજાડી જે લાઈ જલ્દી બહાર નીકળી હેડો હવે.
મેં ઓપડીઓમાં કોને
હા વેલાજી, આ ઘૂઘલો ને ચોથી આયેલે આપણા ચેડે?
એટલે આયા તો હોય આયા, પણ મોને હાલતા નહીં યાર.
એટલે પણ મોન તો ના આવે, પણ હારે પે સેધાજી ને બધા હતા ને હારે ચોથી આવી ગયો એમ કહું, અને આપણને ચોથી ભાડી ગયો આજો.
ઈ જ નહીં ખબર હારું છે ભાડી ગયો ઈ.
લેડો તાર નીકળો તાર આપણે હેડો.
લડો તાણી કણ.
આયા.
કુકલા પેલા જ એવું હોનાના કટક આલી પેલે હોગો આવ્યો તું આટલા.
આટલે દાગીના પડ્યા હી.
તો કાઢી લીધા જડ્યા.
સેધાબા ડોશીના.
ખરેખર એવી રીત ચડા કે બે બે પોઠે જ તળાવમાં નાખી દઉં હોય કણ.
લે તું અમે ચાલ જોઈ ગયો લે,
એટલે તમે આટલે હું કોઈ દાટી તો આટલે આયા તમે?
તો તું શું કરવા આવ્યો હોય એમ કેજે.
સેધાબા ડોશીના દાગીના લેવા આયા એટલે.
એટલે મોના પી બોલ તું. અને મથુરજી
અને એ બધી લાઈન મેળું કરશે ને લુખો તમ કીધું તું હમણાં તે.
કરશે તો લુખો ને ક્યાં તો લુખો છે બોલો તો.
અને તું મથુરા કોને કહેતો હતો લે?
એટલે લડવા આયા એટલે.
ખરેખર હું ઉપરણું તારું લઉં, તારા મારું કહેવા નહીં આવતું એટલે.
એટલે એને મને લુખો નતું કીધું, તને લુખો કીધું તું એટલે.
સેધાજી, આ તો પેલાજીની શરણ નળ.
તમે તાર ઘટા કાઢો ને, અમે ઘેર જઈએ હો, તમે તાર હોગી લઈને આવજો પચા લેવા.
સારું. અને શેઠાજી, આજ બધી મને માં ડોશી એકાદી કીધું નહીં કે વિલ્યું.
અલ્યા યાર, તને તો કૂતરો કઈ બોલાવે તારી ડોશી ઘેર. ના ખબર હો તારી નંબર.
શેઠાજી બધા મસ્તી ના હાર્યો
રોજ સુતર સુતર તપેલા આવી બચારાને બહાર.
એ તો રહેવાનું તાણ એવું તો.
અમે ગોતવા એ જ ગોતવા આવ્યો ને તમે
ના ના, અમે તો ખાલી ઓટો મારવા આવ્યા હતા હોય કણ.
બધા એલિયન ગોતવા આયા હી. બોલો,
અમે તો ટબુડું ગોતવા આયા, એલિયન ગોતવા નહીં આયા એટલે.
ખા તમારા ડોશીની સોગન,
ના ના, એની તો સોગન નહીં ખાતો, પણ કશું હેડો આપણે. તમે તો
તમારી જુટલીની સોગન ખો. જુઓ પડી માથા જુટલીની સોગન ખો.
એની સોગન તો નહીં ખાતો, મને બહુ વાલી એવી.
ઉગાઈ બધી ના હોય, એ બધી છોકરો ના હોય
ઓવે કરશન હેડજે બકા, આપણે હોય છે એવા તું.
અને બધું જ બરાબર. હવે મર્યાદા બોલજો હો.
ઓવે નક
કરશન ને સત્ય જ કહેવામાં આવશે.
નક વતળ બોતળ ખેંચી લેવા પડશે પછી.
અને આ ધોળા લુગડા ઢોકેલા પડ્યા છો હવે બોલ્યા તો.
ઓવે
તમે
તમે ના પડ્યા હોય.
ટીનુડી હરખી રહેજો, હરખી રહેજે. ઓવે નકર સોખલા ભાગી નાખે તારા. લડો કરશનજી.
બીવાઈ ગયા એલિયન થી?
લા મથુજી, આપણે વાઈન વાદે નવરા નહીં, આપણે આપણે કોમેડો.
તો આપણે ત્યાં ગોતવાનું જ છે ને, હેડો એટલે.
એ કાળી લેટ ને.
એ તો હવે તો નસો નબળી પડી જઈએ.
જતો ડબડી પડી તો ઘેર જઈને ઊંઘી જો હવે કરશન, જો હેડો હવે. કોઈ કઈ કોમ જ નહીં હવે તમારું.
અલ્યા આ બધા જોઈ આયા.
અલ્યા અલ્યા એ ચડે ચડે ના આવો કે ચડે ચડે ના આવો લે.
વડસા આયા જોયું તે
પણ તમે અમારા ચેડે આયા, અમે તમારા ચેડે નહીં આયા.
તમે બધા મારી ચડે ચડે આયા હો.
આ ઘુઘો આપણી ચીડે આવ્યો.
એટલે તમે ગોતવા આયા એમ ને?
કુગા તુમ સબ હમારા પીછા કર રહે હો
જબર ડાયલોગ માર્યો
પેલા બોલતા શીખ, પેલા બોલતા શીખ તું.
દારૂડિયા કા પીછા કોણ કરતા હે?
ચોર લોગ.
હો.
સધ્યાજી
એ ઉગ્ર તું મારું નામ ના લે, ખરેખર પેલા જ શરમ અડી જાય નકો પણ કોર્ટમાંથી કરશો તે કાઢી જ દઉં હમણાં. બોલો ફુગા, તમે ના હોય તો હોગો, અમે ઘેર જઈને ઊંઘી જઈએ. જો અમારે એ પૈસાની લાલચ નહીં ખોટી ખોટી. આ તો અમે તો આયા હતા કે ગોમમાં કોઈ નોરતું બોરતું ના કરાવે એટલા આયા હતા આટલા.
એટલે કઈના ગોતવા જ ફરો છો એમ ને?
ઓવર તાણી ગોમના આગેવાની એ ચમ ખોગું તો આલું જ પડે સરપંચ ને તાણી.
ગામનું સારું કરવા નહીં, પેલા લેવા નહીં, એના માટે તમે આયા હો.
હા, 50,000 રૂપિયા લેવાના.
50.
પૈસાની ભૂખ જ નહીં, ભૂખ જ નહીં. હેડો કરશનજી, આપણે ઘેર હવે તાણી.
જોડો.
ના ના, તમે ગોતો, અમે જઈએ ઘેરો.
તો ઉપડો ઉપડો, હેડો જોવું હેડો.
એક કામ કરો, બધા ભેગા થઈને ગોતીએ, બધા અડધો અડધો ભાગ.
ના ના, જે પકડી સરપંચ જોડે લઈ જાય ને એના જ પૈસા.
કેટલા ભાગ પાડે તું આટલા મેં કે છે?
સેટા ભાગ નહીં, ખાલી કહેવાના. પછી હાથમાં આવ્યા પછી તું કોણ ને હું કોણ?
તારો બા કપાતર નહીં છોડાય રહ્યો, ઘેર આવશે રોજ.
તું મને ઓળખાણ?
જે પકડીને લઈ જાય સરપંચ જોડે એના પૈસા, બરાબર?
બરાબર.
કોઈ એમ કહે છે કે મેં જોયું તું, મેં જોયું તું, ચાલશે રે, બધા બોધીને મારી સોંપડી લેજો.
એટલે જો ગુગા બીજું કોઈ નહીં, નેના હોય એટલે જતા કરીએ, બીજું કોઈ નહીં. એટલે મર્યાદા બોલો તમે.
ઓ પછી વાય બંગડીઓ નહીં પહેરી પછી ઓવા.
તે પહેરી લો ડોશીની.
અલ્યા ટીનુડી,
ટીનુડી ને બાને જીધી ટીનુડી.
ખરેખર શરમ અડી જાય, શરમ અડી જાય મને.
કોક કહી જાય કે નાના છોકરાને મારા તમે.
મને હવે
ઓવા.
મારા બાપની ઉંમર ના એટલે મારી મારી હા કાઢી નાખું તમારા આટલે.
ગુગલા ગુગલા પહેલા દીધી શરમ અડે તું ઉપર હેડ. હવે મારે કશું નહીં કેવું હોય
તું એવું પડે.
અમારે તો કોઈ જોતું નહીં, તમે તાર વેણો છો.
કશું નહીં, ઘેર હેડો આપણે હેડો.
હેડજો ઘરે.
મથુરજી, આપણે બે
ના, આપણે તો ગોતી લેવા નહીં.
50,000 રૂપિયા લેવાના.
લેડો.
દોડતા થઈ ગયું ને તમારું કામ તો હવે?
મારા હવે હારી હવે મારા રોજનું દુઃખ જી. હવે પાણી શું મારા આ સરપંચ તમે કાયદેસર જો જેસીબી લઈને ના કરાવી હોત ને તો મારા રોજનો રખવા હતો.
થઈ ગયું ને? મેં હવે અડધી તો હાલેલી હતી, તમને નહોતું કીધું મેં. પણ આ તો શું આગું થવું પડે મારે બેટું, એવું છે કામકાજ હોય એનું.
પણ તમે ખોટી એક ભૂલ નહીં કરી? હે?
કેમ?
આ ખોટી આ ભૂલ નહીં કરી? આ બધાના ખોટા ખોટા રસ્તે નહીં દોડાયા તમે બધે? હે?
ઓહો ઓહો, ચમ?
તો આ મારા કપાતર ચો નાઠો તમને નહીં ખબર? મને કે મેં કીધું લે મારા ખાતર જોવે છે એટલે એક્ટિવા લઈને હજી ઘેર આવ્યા નહીં, બોલો હેડો.
વાત સાચી છે, પણ પહેલા જે એનું કોક કરવું પડે ને યાર, ગામમાં કોક આ ના થઈ જાય તો મારે જ વફળવાન થાય ને. તમે વાતને ચમ સમજતા નહીં?
તો તમારે એને તો બોલાવવાનો આવતો હતો. આ કેવું હતું કે કરશનજી હતા, શેઠાજી હતા, બધા નતું કહેવાતું, મથુરજી બધા.
મેં મથુરજીને બોલાવા મેલ્યા, તમે હાજર હતા નહીં.
હવે તમને ખબર તો તમને મળીને તો જો તમે.
તમે પણ મેં એમ કીધું કે બધાને હાથી ના આવે એટલે ઘૂઘલો ઘેર હતો તારે એને કઈ ના આવતા રહ્યા, એવું થયું. કશો વાંધો નહીં, હેડો, છોકરું જ છે ને, શું વાંધો છે કહો.
ના, હું એમ નહીં કહેવા માંગતો, એ ગધાડ છે યાર, વેટે પડશે હમણાં કરશનજી બરસનજી ની રહી.
આ તો છોડી દે તો મારા રોજ સંબંધ ના બગડે, વાત કરો.
હા, વાત સાચી સાચી. થોડો સમજાવો, તમારો છોકરો છે એને.
પણ હવે નહીં સમજતો એનું તો આ પરિણામ હું ભોગવું છું. શીખર છી ભોગટનો મારા પડ્યો છે મારા કર્મે. કેજો તમે કોઈક બે શબ્દો કહો, એનો ભેગો થાય બે શબ્દ કહો.
કશો વાંધો નહીં, મને મળવા દોડો તાર. હો લે તાર હું નીકળું તાર.
શું કરવાનું કહો? હેડો માર તો સારું હેડો. હો
સરપંચ ઉભા રહો, ઉભા રહો. તો હેડ્યા પૈસા ખીચામાં પડ્યા કે તૈયાર રાખો, તૈયાર.
ચમ પૈસા ખીચામાં પડે?
ઢબુડું લઈને આવી ગયા અમે. હવે ઢબુડું ભોગવા નતા જે કાઢી લાવી દીધું.
ચાલો ઢબુડું
નહીં કરશે
એટલે એલિયનની વાત કરો એટલે હું મસ્કરીઓ કરો?
આજ તો તાણી હવે ઘરે પડ્યું. પૈસા હોય તો કાઢો, ના હોય તો લઈ આવો. તો હેડો જલ્દી.
પૈસા તો અમારા જોડે પડ્યા જ છે, તમે ત્યાં લઈને આવો.
આવો, લેતા આવો, લેતા આવો.
સરપંચ પૈસાનો વ્યવહાર કરી દો, પૈસાનો વ્યવહાર કરી દો, બધું થઈ ગયું કમ્પ્લીટ.
એટલે હું પૈસા આલું પછી ઢેચવા જતું રહેવાનું એમ?
ના ના, ઢેચવા નહીં, ઢબુડું મળી જાય ને તમને.
પૈસા આપ્યા પછી તો બંધ કરવાનું હો, બંધ કરવાનું પીવાનું.
બંધ કરવાનું, મારે કરિયાણું ભરવાનું હોય ને બધું લાવવાનું ઘેર.
એટલે કરિયાણું હું પૈસા આલું એનું જ ભરવાનું છે શું?
આવું રે,
એ બધું તમારે ના જોવાનું હોય સરપંચ.
પૈસા હી કે લાવવાના હી કનમાં હી?
પૈસા મારા ખીચામાં જ પડ્યા હોય. એક કામ કરો તમે, આપણે સભા બિહારીએ લઈને આવો.
આવું ઢબુડું લેતા હેડ કરશે ને. હેડ જલ્દી.
જો હળો ભાઈ.
મારા ખેતરમાં મોડું થાય છે.
બા, સરપંચ બોલાવી.
હા કોણ હવે વળી સરપંચ?
સરપંચ એટલે મીટિંગ હે ને,
હવે સરપંચ નું શું કામ છે મારું?
મીટિંગ રાખી.
તો એક તો મીટિંગ મળતી નહીં એક તો. હેટ હેટ
પડતું ના કરતા હોય તું.
ના પડો.
લે શેતાજી આવું હો.
એ શેટારો શેટારો આવી ગયું અંદર ઢબુડું.
ચો હેડે આ લઈ
હવે ઢબુડું હોગવા નતા ગયા.
અરે ડબુડું
પેલું એલિયન
કીધું તું લઈને જ આવશે અમે.
બતાવ,
ના ના હોય નહીં, સરપંચ જોડે હેડો જોવું હોય તો.
પણ હોય તો બતાવો.
ના ના કરશો હેડજો આપણે.
જાહેર में नहीं खुलेगा.
લો તો આપણે કણ.
તમને હજી આ વળી પાછું શેનું લાવે તમે કેજો?
એટલે સાદાજીને આયા હતા કે એલિયન લઈને આયા યાર?
એટલે મારે એક તો પોણી વળા એના ડખા હે બોલો.
બરોબર, પણ ના હવે એ કઈ કે અમે લઈને આવીએ ઘેર જઈ લેવા.
આયા આયા
આયા આયા
લડજો, ખોલજો હટજો.
ભાવનગરી ગોઠી આવી ગયા. હેડો હવે.
ઓહો
કઈ નહીં, આતું તાથી રાજુ હતી હતી. એલિયન આવ્યું, પેલું આવ્યું, ઢેકણું આવ્યું.
આજ નહીં
અપલું ના કરતા, કે અપલું ના કરતા. હોવે
ટીનુડી હોગી ના આયા.
સરપંચ પૈસા લાવો હેડો, 50,000 રૂપિયા હેડજો.
ગોઠિયા લઈને આવ્યા છું.
હું ભાવનગરી ગોઠિયા લાવ્યો હું.
બરોબર,
લાવો હેડો 50,000 રૂપિયા. ટબુડું લઈને આવ્યો ચમ.
પણ આપણે ઢબુડાની ચો વાત થઈ? આપણે એલિયન લાવવાનું હતું ને યાર.
એ એલિયન એલિયન
પણ સરપંચ ખરેખર ગોઠતું નતું હો, બહુ મહેનત લાગી. પૂછો
સોરી બતાવી કાળિયાવાડમાં
સરી બતાઈ ત્રણ દંડ નો તો ભોય પડ્યો હું.
અને યાનમાં પકડી કાઢીને પૂરી દીધું અંદર ખોખામાં.
હવે ઉભા રહેજો. તો જો મારો વાળો હે તું હવાનો કે તો જો તો શું કર્યું કે હેટ હે આ જો લઈને આયા, 50,000 કમાઈ ગયા.
ભોય ચોટ.
અરે તું શું ભાડ્યું? એટલે બાપનો ટેકો કરે તો બધું ભાડે તું. કોઈ આપણા લાલચ ના રહેશે પૈસા. આ તો જાનવર હશે, ગમે તેવું ગમે તેવું બાપડું ગમે તેવું ભગવાનના ઘરનું હશે. અને છોડી મેલો સરપંચ, આ બધું ના સારું લાગે.
ના ના, પેલા 50,000 ને પછી જાનવર છૂટશે.
पेला जी ऐसे नहीं छूटते, हवा में अंतरिक्ष में आता है और भाव उतर के जाता है, ऐसे नहीं छोड़ते।
અને ઘૂઘલો કપાતર કે હું જ લે હું.
ખરેખર અરે ભાઈ મળદ કહેવાય માણસો. અરે બે જણા બોલો.
બહાદુર બહાદુર બારવટી આઈએ કરશો ને બે જણા ગોમમાં.
ગોમના વાત કરે કીધા
સરપંચ હવે ફટાફટ ખોલ દો, બતાવ ખરી આમ.
ના વેલઈ, તમારે પંચાયતની કરવાની સરપંચ પૈસા લાવજો એટલે પેલા.
પૈસા તો આલું છું, પણ તમે બતાવો તો ખરા ખોલીને. શું કેવું પેલા જી?
ના ના, મોઢું જોવાના 25 આખું જોવાના 50.
આટ નહીં.
એટલે આ તો કે વહુ બીજી થોડી છે, મોઢું જોવાના પૈસા આલવાના હોય. હે
ઓવર તાણી ઘોડા પર ઈમણમ ચડાય હતા.
તો એમ કોઈ સરપંચ પર વિશ્વાસ નહીં લે? હે
ના વિશ્વાસ તો પણ 14 ઘણા છે આજુબાજુમાં.
14 ભલે ઘણા રહ્યા.
કોને કહો સેધાજી ચૌદશે?
એ બધું બરાબર. હવે
લા
તમે શાંતિ રાખો, ખોલો હમણાં ફટાફટ તો પછી પૈસા તમારો ઓળ થઈ જાય એમ લો હમણાં.
કશું ખોલ દેવું. હા,
ખોલી દો, સરપંચ નો તો પરોહો કરાય, આપી દેવો માણસ.
અમે ઇંગ્લિશ ને આર્યું.
ઓ
ઉભા રહેજો, ઉતાવળ ના કરતા.
મારે જો आपको जिस वस्तु का इंतजार था वो वस्तु आपके सामने पेश हो गई है।
પેલાજી થોડા આઘા બેજો હારું કોઈ.
આકા બેજો.
બાવ ઓપનિંગ કરવાનું હો.
કોમ
બારો બારો જોઈને કોઈને ચક્કર બક્કર આવે ને એ સાઈડમાં રહેજો પહેલથી જ.
માઈક આંગળી હોય ને તો જોતા જ નહીં. કોંગ્રેચ્યુલેશન.
લે સર પકડા ગયા.
માર બેટું નતું નતું હરખું રહેતું, નેટ નેટ લાયા હોવાના.
સરપંચ ઉડી જાય તો ઉડી જાય એવું.
છે શું અરે?
અપલું બપલું ના કરતા સરપંચ એને વધારે.
આ કૂતરું છે લે.
એ
અલ્યા ઘોઘા તો કૂતરો અલ્યા.
એ એ એ કૂતરા વાળી, આ તો ઇંગ્લિશ કૂતરા તો કંધા તો બંધા તો ફરતા હોય મેલ્લા. આજુ જુઓ,
અલ્યા તમે કોકના ઘેરથી કોક શેઠણા ઘેરથી ઉઠાઈ નહીં લાયા?
પેલા જે કૂતરે ગાભેડું છે ને પહેરતી
કોણ કે?
યાદમાંથી લાયા, યાદમાંથી.
સરપંચ આવું નતું હોય દાડે, આવું નતું આવ્યું.
મથુરિયા તારા પૈસા જોઈ એટલું તું ખોટું બોલે.
ના
ચટાડિયા તો વચ્ચે ના પડો,
એ ભાઈ ભારો,
શાંતિ રાખો, બેહો એક કોરા બેહો
એને જોયું હોય, એને જોયું સરપંચ.
બેહો બેહો બેહો.
પકડી રાખજો.
શું હતું કહો?
હું કહું એનું આવું હતું જ નહીં. આપણા માણસ આવે ને માણસ એવું જ હતું.
પણ આ તો કોક નાનું છોકરું જોવો તો ખબર પડે કે કૂતરું છે.
ના ના, કૂતરું એ સરકાર બકાવા ધંધા ના કરો, પૈસા આપવા પડી એટલે.
એટલે
હવે
સરપંચ ફરી ગયો.
તમારી કરશન તમારી જિંદગી ધૂળ પડી ધૂળ પડી. આ જાનવર કહેવાય અને આના પૈસા તમે કમાવો લે.
તો ખાવા ઉપરથી આવી તું તાણી હોય કર
ઉપરથી નહીં આવ્યો, તમે લઈને આવ્યા છો, વાત કરો છો તો.
પેલા જે નેટ નેટ હાથમાં તો બે આવું કહો
અરે ભાઈ કોકનું કૂતરું થોડું તમારા હાથમાં રહેતા વાત કરો.
કૂતરું નહીં એલિયન છે, હવામાં આવ્યું તું.
હા એટલે અમે તો જોયું છે, પેલું કૂતરું બેઠું ને એના હું લુગડા પહેરાવું તો આવું થઈ જાય.
ના થઈ જાય.
આ બનાવ
ગટરી આપડે કૂતરો તો ગટરીયો હોય કંતા તો.
પણ આ કોકના છોકરાના લુગડા હુકાતા ને પહેરાઈને લઈને આયા છે. બોલો યાર તમે.
હે આ તમારી જિંદગી ધૂળ પડી, ધૂળ પડી.
એલિયન એલિયન એલિયન
આવા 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 દાડા તમારા, આવા દાડા આયા તમારા? હે,
એલિયન આજુ કશું પકડી ગયા. હાય હાય હો.
પણ એ ખબર પડી ગઈ, હું ચોથી કરું કે એ ખબર પડી ગઈ હું કરું.
હા તો તું લેવા આવ
એ એ ઓય
તાવો પ્લાન લેવા કર્યો તો તે
આ જુઓ, આ જુઓ,
તું પોકવા દે તું એને.
આ જુઓ,
ઘરથી ચાલુ નહીં.
આ ભહે જુઓ.
એ એલિયન બંધા બંધા.
આ હું કહું, આ એલિયન ચેવું હતું ખબર? પેલા જેમ પાઘડી રહી ને એવા કલર નું હતું.
એવું
ઓવા જોબલી કલર નું હતું.
એવું ના હોય, તારો બા જુઠ્ઠું જુઠ્ઠું બોલી બધું.
ઓનો જોબલી કલર કરવાનો તો ભૂલી ગયા આપણો.
હાય હાય. તો કર્યા
ઉઠાવો ઉઠાવો, લઈ જાઓ ઘેર હડો ભાઈ.
આ જેનું હોય એનું આલ્યા આવો ને, આ બધું માથે આવશે હમણાં ઘેર, હમણાં હોજવાડી નાખશે ચો કેસ કરશે તો.
પેલા જે અમે જેવું ખબર, આપણે કૂતરા અલગ હોય, આ એલિયન નું કૂતરું હશે.
નહીં માનતા, નહીં માનતા, બકાવાના ધંધા કરી હેડો. મેલતા એ કાળિયાવાડમાં હેડો પાહુ.
એટલે આવું ને આવું ચેક કરતા નહીં, ચોક મારી મારી તોડી નાખશે.
કસની કસની ફરો હેડો હવે.
અલા ઘુઘા, બે શબ્દ કે.
આ જોલી એલિયન આર્યું.
નહીં કેવા. અરે તું તારા બાબા કે કાઢી તો ભીખ માગી ખાય ટીનુડી હોવે.
અને ભડ અને આ બધા રખડવાનું છોડી મેલ ને હેડ મારા અંગત પાણી વળે હેડજી. આ બધું ચોય બધું આ જોજે, કૂતરો પાડી પાડીને આવીને આ એલિયન એલિયન. સરપંચ, તમે કોના વાદે સડો છો?
કશું લે, હટજો હડો.
હેડો કરશનજી, કાળિયાવાડ મેલતા હેડો પાહુ હોવે.
હેડજી.
અને હું કહું, એલિયન કેવું હોય ખબર હે? પેલા જેમ પાઘડી હોય ને એવું હોય એલિયન પાહું.
હવે ખોગવું જ નહીં એલિયન.
હા તો ના હુકુમત કોઈ નહીં.
અને એલિયન હોકસા ના તો હવે કાપી જ દે એલિયન. એકણ એકણ હેડો હવે.
પેલા એલિયન કે પૈસે ના આપે અમે.
સરપંચ, તમે આ એના વાદે જ છો, મારો દાડો બગવરાવો હો.
પણ પેલા જે હવે ઈરાકી હું એલિયન લઈને આવ્યો, મેં કીધું પકડી લાયા છે એટલા માટે યાર.
તે વાપરી તી મેં મારા કાકા પાઘડી જેવું
તારો શું વિચાર કે છે?
લેટ.
આ મારું 500 પાટણ. હા.